હેલો મિત્રો, સ્વાગત છે વરલ રસોઈમાં ફરીથી એક નવી રેસીપીના વીડિયો સાથે. તો મિત્રો, આજે આપણે ઘરે છીએ અને ઘરે બને છે ગુવાર મુઠિયાનું શાક. તો મિત્રો, હું તમને આજે બતાવવાનો છું કે ગુવાર મુઠિયાનું શાક કેવી રીતે બને છે. તો ચાલો શરૂ કરીએ. તો ગુવાર ઢોકળા બનાવવા માટે આપણે અહીંયા લીધો છે ગુવાર, લીલા વટોણા, ડુંગળી, બટેટા, આ ટમેટા કાપી લીધા છે અને આ છે કોથમરી અને આ છે મસાલો. આદુ, લસણ અને લાલ મરચાં નાખ્યા છે એટલે લાલ કલર છે. આપણે મિક્સરમાં ગ્રાઇન્ડ કરી લીધો છે આ મસાલો, આદુ, લસણ અને મરચાંનો. તો હવે આપણે બનાવવાનું ચાલુ કરીએ ગુવાર ઢોકળા. તો હવે આપણે શાક મૂકવા માટે ગેસ જગ્યું લઈ અને આ મૂકી દીધું કુકર. હવે આપણે આમાં 5 પાવડા તેલ નાખશું. 2, 3, 4 અને 5. તો હવે આપણું તેલ ગરમ થઈ ગયું છે, એમાં એટલું આપણે જીરું નાખી દઈશું. આ 1 ચમચી જેટલું જીરું છે, તો આપણે આ જીરું નાખી દઈએ. જીરું લાલ થઈ જાય પછી આપણે નાખી દઈશું ડુંગળી. તો જીરું લાલ થઈ ગયું છે, એમાં આપણે આ 1 વાટકા જેટલી ડુંગળી કાપીને રાખી છે એ નાખી દઈશું. ડુંગળીને આપણે બહુ લાલ નથી કરવાની, થોડીક જેવી તેવી લાલ કરીને પછી આપણે આમાં બીજી વસ્તુ નાખી દેવાની છે. આપણે 2 મિનિટ ડુંગળીને પાકવા દઈશું તેલમાં. તો આપણી ડુંગળી થોડીક લાલ થઈ ગઈ છે, આપણે બહુ લાલ નથી કરવાની. તો હવે આપણે એમાં આ લીલા વટોણા અડધો વાટકો લીધા છે એ નાખી દઈશું અને મિક્સ કરી લઈશું. તો આપણે આમાં એટલું મીઠું નાખી દઈશું એટલે વટોણા જે આપણે નાખ્યા છે એ જલ્દી પાકી જાય. અને હવે મિક્સ કરી લઈશું. આપણે વટોણાને તેલમાં પકાવી લેવાના છે.
તો આપણા વટોણા 50% જેટલા પાકી ગયા છે, તો એમાં આપણે હવે આ ગુવાર નાખી દઈશું.
લોટ નાખી દે પાણી.
ગુવાર નાખી દીધો. હવે નાખી દઈશું આપણે આ બટેટા જે કાપીને રાખ્યા છે. હારે ટમેટા તે આપણે જે કાપીને રાખ્યા છે એ પણ હારે આપણે નાખી દઈશું આમાં. હવે આપણે મિક્સ કરી લઈશું. આપણે આમાં મીઠું નાખી દીધું છે એટલે હવે આપણે મીઠું નહીં નાખવું પડે. હવે આ બધી વસ્તુ આપણે તેલમાં 2 મિનિટ પાકવા દઈશું, પછી આમાં મસાલો નાખશું. તો 2 મિનિટ થઈ ગઈ છે અને હવે આપણે આમાં આજે મસાલા પેસ્ટ બનાવીને તૈયાર રાખી છે, તો આ મસાલા પેસ્ટ આપણે આમાં નાખી દઈએ અને મિક્સ કરી લઈશું. હવે મિક્સ કરી લીધું છે. હવે આપણે આમાં નાખી દઈશું 1 ચમચી હળદર અને 2 ચમચી ધાણા જીરું નાખશું અને અડધી ચમચી હિંગ નાખશું. તો આપણો આ મસાલો આવી ગયો. આપણે મીઠું પહેલાં નાખી દીધું હતું એટલે હવે નથી નાખવાનું. આપણે હવે લાલ મરચું નાખવાનું બાકી રહ્યું છે, તો આપણે લાલ મરચું હવે નાખી દેવી. લાલ મરચું આપણે 1 ચમચી નાખશું. હવે મિક્સ કરી લઈશું. મિક્સ થઈ ગયું છે. તો 2 મિનિટ થઈ ગઈ છે. આપણે 2 મિનિટ મસાલો પાકવા દીધો છે. હવે આપણે ફરીથી એક ફેરી મિક્સ કરી લઈશું. એક વખત મિક્સ કરીને પછી આપણે આમાં પાણી નાખી દઈશું. તો આ મિક્સ થઈ ગયું. હવે આપણે આમાં નાખી દઈશું આ 1 વાટકીઓ પાણી લીધું છે એ નાખી દઈશું અને હવે મિક્સ કરી લઈશું. તો હવે આપણે આને કુકરનું ઢાંકણું બંધ કરી દઈશું અને 2 સીટી થઈ જવા દઈશું. તો હવે આપણે બાજરાના લોટના ઢોકળા બનાવશું. એમાં આપણે બાજરાનો લોટ લેવાનો હોય છે અને એની અંદર મસાલો નાખીને બાજરાનો લોટ બાંધીને એના ઢોકળા બનાવવાના હોય છે. તો હવે આપણે બાજરાનો લોટ લઈને ઢોકળા બનાવશું. તો આપણે આ કાથરોટ લીધી છે, એમાં આપણે આ બાજરાનો લોટ નાખશું. આ બાજરાનો લોટ લીધો છે આપણે એટલો.
આટલી હળદર નાખશું, આટલું ધાણા જીરું, મીઠું આપણે એટલું નાખશું આમાં. તો હવે આપણે આમાં આ મિક્સ કરી લઈશું અને આમાં હવે આપણે નાખશું પાણી. તો આપણે એક ગ્લાસ પાણી લીધો છે, આપણે થોડું થોડું નાખતા રહીશું અને આ રીતે લોટ બાંધીશું. આ રીતે લોટ બાંધી લેવાનો છે. આપણો લોટ તૈયાર થઈ ગયો છે. તો હવે આપણે આ લોટમાંથી ઢોકળા વાળશું. તો આ રીતે આપણે થોડોક લોટ લેવાનો છે અને આ રીતે આપણે મુઠિયા કરવાના છે ઢોકળા. આ રીતે કરી લેવાના છે બધા. આપણે આ રીતે બધા ઢોકળા તૈયાર કરી લીધા છે. અહીંયા આપણે શાકમાં સીટી થઈ ગઈ છે, તો હવે શાક પણ પાકી ગયું છે. જોઈ લઈશું આપણે. આપણે આમાં નાખશું એક ગ્લાસ પાણી. એક ગ્લાસ પાણી, પાણી નાખી દીધું આપણે. બટેટા પાકી ગયા છે, ગુવાર પાકી ગયો છે. તો હવે આપણે એમાં નાખી દઈશું આજે આપણે ઢોકળા વાળીને રાખ્યા છે ને એ. આ રીતે આપણે અલગ અલગ કરી લેવાના છે ઉપર. હવે ઉપર આપણે થોડીક કોથમરી નાખી દઈશું અને કુકરનું ઢાંકણું બંધ કરી દઈશું.
નાખી દે.
હવે આપણે આને 5 મિનિટથી 7 મિનિટ પાકવા દઈશું, એટલે આપણે ઢોકળા પાકી જશે અને એકદમ ફર્સ્ટ ક્લાસ બની જશે. 5 મિનિટ થઈ ગઈ છે, આપણે ખોલીને જોઈ લઈએ. તો જોઈ શકો છો.
સોંટી દીધું. પાણી છે.
તો હવે આપણે આ પરફેક્ટ થઈ ગયા છે, રસો અને બધું વ્યવસ્થિત થઈ ગયું છે. તો હવે આપણે આ ગેસ બંધ કરી દઈએ.